ઘણું દુઃખ ભોગવ્યું. ઘરવાળા તે મૂકીને વયા ગયા તો નાની એવી દીકરી મૂકી. અત્યારે હું આ મારી છોકરીનું દુઃખ જોઉં છું. શું કરું? એને બે બચ્ચાને હું ઘરેથી જે પૈસા હોય એને મોકલું થોડા ઘણા ને એની દવા હું કરું ભાઈ.
માડી, મેં રામધામ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવી છે. મારું નામ નિકુંજ આહિર છે. તમારું નામ શું છે?
મારું નામ મંજુબેન પોપટભાઈ ડાભી.
મંજુબેન પોપટભાઈ ડાભી.
હા,
મન હાલ માડી, હાલ પરિવારમાં કોણ કોણ સભ્યો છે?
મારે એક દીકરી છે. દીકરીને અમે ઘરેથી એક દીકરી દીકરો બેસે ને અત્યારે હમણાં કેન્સરનું ઓપરેશન 3 મહિના કર્યું છાતીનું, પછી એના ઘરવાળાને ગળાનું કર્યું. એ થોડુંક પ્રાઇવેટમાં એને પૈસા ટકા કોક આગળથી લઈને કર્યું. હા
તમારા દીકરીને અને દીકરીના ઘરવાળા બંનેને કેન્સરની બીમારી છે.
હા, બહેના બીમારી.
તો માડી, દાદા
દાદા ઘણા વર્ષથી વયા ગયા.
કેટલા વર્ષ થઈ ગયા છે?
હા, એને નહીં નહીં તો 30 વર્ષથી અમે ઘરકામ કરીને ખાવ. મારી પરિસ્થિતિ, મારી છોકરી નાની હતી, આટલા વર્ષથી અમે ઘરકામ કરી કરીને તે અમારું ઘર ઓલું કર્યું છે. અમારા હગાવાલા મદદ કરે, પણ અમારે બધા બચારા કરે, પણ અમારે તો કામ કરવું જ પડે.
કરવું જ પડે, સાચી વાત છે દીકરી.
હમ કામ રોજ તો કોઈ આપણને પૈસા ન દે.
અને કાયમી કોની પાસે મંગાય પણ નહીં. આપણે જ્યાં સુધી આપણું શરીર ચાલે ત્યાં સુધી આપણે કામ કરવું જ જોઈએ.
નહીં, આપણે હા શરીર હાલે ત્યાં સુધી આપણે કામ તો કરવું પડે.
હા,
તો દાદા ઘણા વર્ષથી વહી ગયા છે. હવે મા દીકરી બે, હવે એકલાથી કાંઈ થાય નહીં. એક ઓલું વિધવા બાઈનું પેન્શન આવે ને એક બે ઘરના વાસણના કામ.
ના ના, મારે એટલી ઉંમરે તમે એક બે ઘરના વાસણના કામ કરવા જાઓ એટલે બહુ.
હમ બીજું કાંઈ મારે આવક નથી.
હમ
તો છોકરીને ઉછી પાછીના કરીને દવા બવા બધું એફસીજીમાં કાર્ડમાં અમે કરી, કાર્ડમાં દવા, પણ બધા અમુક અમુક અમારે બહારના રિપોર્ટ ને એવું કરવાનું હતું ને તારે 20-21 હજારના રિપોર્ટના અમારે બહારથી કરવા પડ્યા.
હમ 20 થી 21 હજારના રિપોર્ટના બહારથી
હા હા હા, બાયોપ્સી કરાવી.
ગાયબ છે.
હા, અત્યારે હાલે છે, દવા લેવા જાય છે મહિને મહિને ત્યાં આયુષ્માન કાર્ડમાં.
તો હા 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 હા, તો મળી 40-50 રૂપિયામાં ગુજરાન ચાલી જાય?
હા, બીજું કાંઈ વધારે આપતા હલાવીએ હવે. એક વાર રાંધીને બે વાર ખાઈ લઈએ.
એક વાર રાંધી અને બે વાર ખાઈ લે.
શું કરીએ, ખાઈ લઈએ. હા, શું કરીએ ભાઈ, હવે કઈ પરિસ્થિતિ એવી છે.
તો મારી તો કઈ રીતે પોસિબલ?
ક્યારેક તો ચા ને રોટલી કે ભાખરી એ ખાઈ લઈએ. હવાની પડી હોય તો ટાઢું હોય તો એ કોઈક પાડોશમાંથી આવ્યું હોય તો એ ખાઈ લે.
આડોશ પાડોશના દઈ જાય, નકર સવારની હોય તો બપોરે ખાઈ લેવો, સાંજે ખાઈ લે.
હા હા, દહીં તો ખાઈ લઈએ. આવી પરિસ્થિતિ છે. હમ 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 પણ શું કરું?
અને વાત હું મારી તમારી વાત સમજી શકું છું.
હમ હા, કામ કરું તો ઘર કામ કરું, બીજું તો મારીથી કાંઈ થાય નહીં.
અને એટલી ઉંમરે કામે શું કરી શકો તમે? સાચી વાત છે. મળે આપણે તમારી તમે કીધું તમારી દીકરી છે અને એના કરવા અને કેન્સરની બીમારી છે, તો એ કેટલા ટાઈમથી બીમારી છે?
હા હા, એને તો થોડોક વખત ખબર પડી ને ત્યારે કે આને કેન્સર છે, ગળામાં હોજી જતું હતું ને એવું, તો એને બતાવવા ગયા કે તમારે ઓપરેશન કરવું પડશે.
હા હા
પછી એને ઓપરેશન કર્યું. એની બેનું એને એમ પૈસા બધા આપીને એને ગળાનું ઓપરેશન કર્યું. એને અત્યારે 6 મહિના થયા, પણ દવા હવે ભારે લખી દે એ લઈ નથી શકતા. એ કાંક હોટલમાં કામે જાય રોજ, અત્યારે 200 રૂપિયા આપે.
હા. એ પણ હોટલમાં કામ કરે.
હા, થાય, પણ હું કરું બાપા,
ના ના માડી, તમે રડશો નહીં.
ઘણું દુઃખ ભોગવ્યું. ઘરવાળા તે મૂકીને વયા ગયા તો નાની એવી દીકરી મૂકી. અત્યારે હું અમારી છોકરીનું દુઃખ જોઉં છું. શું કરું? એને બે બચ્ચાને હું ઘરેથી જે પૈસા હોય એને મોકલું થોડા ઘણા ને એની દવા હું કરું ભાઈ, હું કરું ભાઈ?
ના ના, હું તમારી વાત સમજી શકું છું કે હસબન્ડ પણ નથી અને એક દીકરી છે, એના હસબન્ડને પણ કેન્સર છે.
હસબન્ડ નથી, એને આવી છે, તો મારી પરિસ્થિતિ અત્યારે બહુ ખરાબ છે.
ના ના દાદી, અમે સમજી શકીએ છીએ કે તમારા દીકરીને અને હસબન્ડને પણ કેન્સર.
હા ભાઈ, શું કરું?
કઈ નહીં માડી, અમારાથી જેટલી મદદ થાય છે એટલી અમે ચોક્કસથી મદદ કરીશું.
અને અમારા ઘરમાં આ પડે એવું મકાન છે ભાઈ, ક્યાં જાય ભાડે?
મકાનમાં પણ પાણી પડે છે?
હા, ભાડે ક્યાં જાય? 3-3 હજાર રૂપિયા ભાડું હોય, લાઇટ બિલ હોય, તો અમે તો કઈ આમને બાંધીને રહી છીએ કોથળા.
તમે માથે કાપડ બાંધીને રહ્યો છો, પાણી પડે છે.
હા, શું કરવું ભાઈ? ભાડું અમારે ક્યાંથી કાઢવું?
સાચી
ઘરના ન પૂરા થાય તો હું ભાડું ક્યાંથી ભાઈ?
સાચી વાત છે. જમવાના પણ નથી પૂરા થતા તો ભાડાનું ક્યાંથી કરવા?
જમવાના ન થાય તો ભાડું હું ક્યાં 3000 કાઢું બાપા?
ના ના, અત્યારમાં માડી ઘરમાં એકલા જ રહો છો તમે?
હું એકલી રહું. આ દીકરી આવે ઘડીક મારી આવે.
તમારા દીકરીના દીકરી?
હા, છોકરી આવે ઘડીક આવે, પછી એની મમ્મીને કેન્સર રહ્યું એટલે એનું ઘરનું કામ કરે, મારું થોડું કરી જાય.
હા હા. તો મળી એકલા એકલા જીવન જીવવામાં કંટાળો નહીં આવતો હોય?
કંટાળો તો આવે, પણ હવે અમારે આદત થઈ ગઈ ભાઈ, શું કરીએ?
આદત.
ઘડીક બહાર બેઠી, પાડોશ આડોશ બેઠી, ભજન કીર્તન હોય તો એમાં ઘડીક જાય, તો ટાઈમ એવી રીતે અમારો વયો જાય.
સાચી વાત છે.
શું કરીએ બીજું તો શું કરવાનું?
કઈ કઈ નહીં માડી, અમે તમારી ચોક્કસથી હેલ્પ કરશું, અમારાથી જેટલી મદદ થાય એટલી.
ભાઈ, એટલી તમારી મહેરબાની અને શું ખૂબ અમને આભાર તમારો. જો અમને મદદ કરશો તો અમારે પાણી પડે અને અમારી દીકરીને આવી તમે મદદ કરો. ખૂબ ખૂબ આભાર ને તમને ભગવાન ઘણું દે. તમને અમારી મદદ કરશો ને તો તમને ભગવાન ઘણું છે બાપા.
ના ના, ચોક્કસથી માડી, અમે મદદ કરશું. જરૂર નથી કે તમારા દીકરો નથી માડી?
દીકરો નથી, મારે એક જ દીકરી. પછી મારા ઘરવાળા વયા ગયા. એ બહુ દારૂ ને બધું પીતા હતા ને તો એને લેણું કર્યું, અમને ઘરને ખબર નહોતી, તો એક્સલની જઈને દવા પી ગયા. આટલા વખતથી હું આમ નામ કામ કરી કરીને
તમારા ઘરવાળા દારૂ પીતા તો એ લેણું કરી નાખ્યું હતું,
હા, લેણું કરી નાખ્યું. મને અમને ઘરે ખબર નહોતી, પછી એક્સરની દવા જઈને પી ગયા.
તમને દવા જઈને પી ગયા.
હા, આટલા વર્ષથી મારી દીકરી રડીને ખાઈ.
ના અને બને એટલો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને બીજા લોકો સુધી આ વિડીયો પહોંચે અને આપણને નાની મોટી મદદ મળી શકે. દાદી, તમે જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે મેં રાશનની હમણાં સગવડતી કરી છે. અમને અડધી કલાક આપો, જેથી કરીને તમારે જે તમે કહો છો કે સવારનું રાંધેલું સાંજે કે બપોરે ના ખાવું પડે. એટલીસ્ટ 5 થી 6 મહિના સુધી તમારે કે તમારે રોજ ના મળી હોય તો તમારે ભૂખું ના છૂવું પડે અને બપોરનું સાંજનું ના ખાવું પડે. એટલે અમારાથી મને એટલી ચોક્કસથી અમે મદદ કરશું. માડી, અમારાથી બને એટલી અમે મદદ કરી છે.
ભગવાન તમારું સારું કરે ભાઈ.
હા
આટલું વસ્તુ આપે તોય અમારે હાંજ સુધી આખું દિન અમારે મહિનાનું આ ચાલી રહે.
હા
તમને ખૂબ ખૂબ આભાર છે, જે અમને મદદ કરી એ બહુ સારું કહેવાય.
હા, કઈ નહીં માડી, અમને આવા નવા આશીર્વાદ આપતા રહો.
આમ ભગવાન તમારું સારું કરે, મદદ કરતા રહ્યો. અમારે એક બહેનોને આવી મદદ કરશો, ભગવાન તમને સારું.
ના ના, ચોક્કસથી માડી, અમારાથી બને એટલી અમે હેલ્પ કરશું.
અભિનંદન તમને, ખૂબ ખૂબ અભિનંદન આપું છું તમને, આશીર્વાદ તમને આપી ભાઈ કે અમને આવી રીતે મદદ કરી છે.
કઈ નહીં, સારું માડી, અમારાથી બને એટલી અમે હેલ્પ કરી છે. અને કાંઈ પણ તમારે હેલ્પની કે મદદની જરૂર હોય તો અમારો Helpline No છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. કઈ નહીં, સારું, જય સિયારામ.
જય.